એટલે એ તો હોય ત્યાં ફોન લેવડાવ્યો બાકી હોય. હા હા, બાકી ફોન છે મસ્ત હો. હોય, મને તો બધા કહી ગયા હોય. બાબાનો ભાઈ બહેનો ને સુરો, એ કીધું કે સારો ફોન લાવ્યો હોય. હા, શાંતિ. ઓહો, આપણે તો મજા છે હો. હોય, હજી કોઈ આવ્યું નહીં. ભગાને, લોબાને, ઠેકાબાને કોઈને ખબર જ નહીં કોણ ફોન લાવ્યાનો હોય. હવે અહીંયા ઘરે જ આવું છું કોણ ઠેકાબાને ઘરે પહેલું જવું પડે મારે. એ તો જનતા મોટા કહેવાય હોય. હા રોડો, હા રોડો, એ ભલે ભલે, જય માતાજી. એ હા, આપણે ઠેકાબાન ઘરે જવાનું છે. ફોન નવો લાવ્યો, બાકી ફોન તો આ એક નંબર. હા, ફોન લાવ્યો તો બાકી એક નંબર એટા જેવો. હા. ભગા.
તું આ બેટો કાળો છે, દેખાતો નથી હો.
હે?
ઓય, કાળો છે દેખાતો.
અને આ શું કરે રો?
યા, તમે ફોન લાવ્યો, બતાવો.
શું કહેતો તો બોલ હરખી રીતે.
આ ફોન ક્યાંનો?
હે, આ ફોન તમે નવો લાવ્યો તો નહીં ખબર હોય.
ઓય, પણ બતાવો.
આ શાંતિ રાખ્યું હોય. મેલો થઈ ગયો.
હે, એમ તમારો ફોન તમે દેખ્યો હતો ને, એ લાલ કલર.
તમારે કા લાલ કલર નો, આ કાળા કલર નો ફોન કહેવાય.
એ તમે કાળો છો, ફોને કાળો.
બગા માપે રહો તમને કહી ગયો.
તમે કાળો, ફોને કાળો, કવરે કાળો.
એ આ ફોન જો બાકી દબાવ તો ઓછું દબાવ તો
પાસપોર્ટ
પાસપોર્ટ ભગા તને નહીં ખબર પડે હોય.
ઉસુરો અમને શેરો મેં પાસપોર્ટ હાથમાં બતાય, હાથમાં.
એ પાસપોર્ટ ખોલું પણ હે આ મોસી બોલ પડી તાર ઓછો ઝાટકો આવે.
એ હું પાસપોર્ટ દેખી છું, પછી મૂચા ભાઈ
મોબાઈલ લાઈફ પર વાત ચીવી કરે તું ભગા. હે ફોટો, આટલો ફોટો.
આપણે ફોટો પાડો. ક્યાં ક્યાં ગામ ફોટો પાડો
હે, તું નાઈ નહીં આવ્યો લાગતો.
ઘંટા હેરો
એટલે હું નાઈ ને ગોમમાં જાતો હતો કે ઠેકા બંધ થાય. એ બાય બાય હાર ઓળાજી હોય. ઠેકા બંધ ફોટો બતાવવો પડે.
ભલે આમ તાક કે કાળિયા
એટલે કવર છે ઉભો રહે કે પણ
તો ખબર
કવર દેખાય.
થઈ ગઈ શું કાળો
હે, એટલે હું ચેટલો ધોળો થઈ ગયો.
હે હાલો નથી દેવો.
ઓય ઓય,
આ રિઝલ્ટ ચમ આવું ચમ ઝૂમ થાય?
કેટલું થાય? 10 મીટર.
9 મિનિટ, 9 મિનિટ.
ઓય
કેમ ઓછું ફારો? એટલે ઓછું શું વધારે તો ફારો? હું તો ભૂલી જવાનું.
ઓય, ઘણો ના ઓછો જમાવતો હો. ઓય, અલા ફોન આઈ તું.
આ ફોન એ આપણને ફોટો નથી, ટેસ્ટિંગ કરું.
એક વાત કહું, આ મૂર્ખો જલેબી કોઈ માજી ની એમને ફોન જોવા બેસી ગયો. આમે ચા એને જલેબી ખવડાવી હતી. હું ક્યાંથી હાલ હું ઠેકાબાને લોબાને ખવડાવી પડી. એ કીધું ખવડાવશે ને કે રેવા જઈશે, નવો ફોન લાવ્યો છે.
હા, તમે એક વસ્તુ હું
હે? હવે હું વાત કરું પેલા.
જલેબી.
હે?
પછી જલેબી હો.
જલેબી? શાની જલેબી?
જલેબી.
ભગા, તમે કહી ગયું હોય, તમે જલેબી પેલા અમને નથી આલી હોય તો તમે જલેબી ક્યાં અમને ખવડાવી હતી?
અરે પણ જો છે કે ફોન આવે કોઈ કે તો યાર તમે
હે? આટલા આટલા ઉતાળવા આવે તો ઓફિસ ગયો.
મને લાગે કે
શાંતિ રાખ. હવે હવે હવે.
હે, આ તો પણ મારો ફોન છે છોકરા. મોનતા શીખો પેલું મોનતા.
ભગા, એ ભગા, ફોન ક્યાંનો છે? હા. મારો છે પેલા, જો આલ જોવા. ઓય.
આ
આ કવર તો તું રાખ. ફોન બતા જ કરી, ફૂટી જાય, ફૂટી જાય.
ના ફૂટે. આ કવર તો લે, છોકરા રમી છે.
એ ભગા, મને ફોટા પાડતા જ નહીં આવડતું.
લે બધા આજકાલના આજકાલના છોકરા બગડે તો છોકરા.
તોડી નાખું હું ફોડો.
અલા, ફોડી કે.
ઇન્સ્ટામાં ક્યારે છે લાલ બા?
મેમરી ભરી ગઈ ભગા.
આ
જલેબી લાવો.
હે?
બોલે છે શિકારી તો
એટલે ભગા, એ ભગા, જલેબી માગી, હું શું કહું હવે?
જલેબી તમે નથી ખાધી, તું ચોરી ખાતો હે?
તારે કે
તમે તો કાલે ખાઈ રહ્યા.
ચાર ખાધી.
હે?
કાલે ખાધી.
કા જલેબી?
મારા છોકરાનો બર્થડે નતો?
ભગા, છોકરાનો
હા. એને 10 વાર પણ આ તો બર્થડે
બર્થડે હતો. બર્થડે તો તો ભગા તાર છે ને.
કોલ્ડ ડ્રિંક પાઉં.
કોલ્ડ ડ્રિંક નહીં પીવું, એ મને નહીં ભાવતું. મને ઓલી ભાવે છે માજા 50 વાળી, 100 વાળી.
આ 10 વાળી.
10 વાળી ની 50 વાળી. તું લઈને આય, તું લઈને આય.
તમે જલેબી તો ના ખવડાય, પણ હવે માર મોડું થાય.
જાવું હોય તો.
હા, રામ રામ.
હા, રામ રામ હવે. હા, જા. જાજે ને ભગા, મોડું થાય છે.
આટલા હજુ છોકરા પાછા કપાતા છે.
એ ભગા. એ તું મને માથા પાન છે, લઈને આય તું જા.
હું ઇન્સ્ટામાં સ્ટેટસ છે ને, કેવું બનાવે? શિકારી તો જરમ હમ એટલે કોઈ શિકારી વાળું શું કહેવાય?
એ શું કહેવાય?
શિકારી તો હમ
નહીં ખેલતે.
ના, શિકારી તો હમ भी જરામ હમ કુત્તા કો શિકાર નહીં કરતે.
હે?
તો કેવું આવે ને?
પણ શું?
તમે ભૂલી ગયા ફર્સ્ટ. હું તો
હા, માથા લઈ જાય તું જા.
જલેબી લઈને આય તો માઝા લાવ.
જલેબી?
એટલે કાંઠે જલેબી ને કાંઠે માજા તો.
પેલું દોડ્યું પડ્યું ભંગારમાં વેચીને જલેબી લઈ જા, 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 દુકાનેથી.
હા. તા ડબલું પડી તું ભૂંગા બેસીને જલેબી ખાય, ચાલ જલા માઝા લા કોલ્ડ ડ્રિંક શું કે?
હે?
લા.
હારું, તું માજા લઈને આવ્યો તને જલેબી જલેબી.
અરે માઝા આ ડબલું વેચી.
અલા, ઓર્ડર કરો.
અરે આમ નહીં.
ઓર્ડર કરો.
આ ફોન વેચી તું માઝા પી દે પરી.
એ માતાજી ફોન હમણાં લાવ્યો છે ને વાત કરે તું.
ના, બે બડે હેડ્યો તો પેલા ના આવે કીધું તું તાર. ઓહો.
કોણે કીધું અમને? હે, તમે વાત કરો તમે.
મેં ઓલો છોકરો આવ્યો હતો કે નહીં?
હા.
કેવા મેં ગયા હતા ને કે હું ઘરે ના આવું કેવા તમારે ફોન તો કરે તો મેસેજ તો કરે હેપી બર્થડે.
મારા તને ખબર તો હતી કે મારો રિચાર્જ ક્યાં હતું, હમણાં કાલે જ કરાવ્યું છે.
આ તો શું કામ ઢોકળા હળગાવા રાખો છો, રિચાર્જ ના હોય તો?
બાપરે હો, તને કહી દઉં ઓય, તું જા માધા લઈને આવ, હું તારે જલેબી લઈ આવું હો.
ચાલો.
1 કિલો કે 500 ગ્રામ?
1 કિલો નહીં, 2 કિલો ચાલશે હો.
એ હા, રોજ જા.
હા, પેટ તો નહીં ભરાવા.
વગા માટે તો નહીં લાવી પડે 2 કિલો.
ચમ ના લાવ?
બાહે ગરમ માલ દે. તું જા, તું જા, તું જા, માધા લઈને આવો, લઈને આવું જા. એ મારી છે ને જલેબી લેવા આવી પડશે. 2 કિલો લાવું એટલે 1 કિલો લાવું એટલે ભગાને, લોબાને, ઠેકબાને બધે આલ્યો.
આ મારું SB Godhran આ.